નમસ્કાર, કેમ છો બધા? મજામાં? તો આજે આપણે મારી ચેનલ ગુજરાતી ન્યૂ બાંધણી સાડીમાં તમારું ફરીથી હું સ્વાગત કરું છું અને આજની અપડેટમાં લઈને તમારી માટે સરસ મજાની પટોળા બાંધણીમાં જબરદસ્ત સાડી લઈને આવ્યો છું. લીઝા ફેશનની બહુ સરસ મજાની સાડી છે. લુક તમે જોઈ શકો છો, એક નંબર કલેક્શન રહેશે અને પૂરી સાડી તમને હું ખોલીને બતાવવાનો છું વિડીયોની અંદર. તો લાસ્ટ સુધી તમે વિડીયો બનાવી રહે તો વિડીયોને સ્કીપ ના કરતા, કારણ કે તમારી માટે કંઈક સરસ મજાની સાડી લઈને આવ્યો છું. બહુ સરસ મટીરિયલ છે, સિલ્કમાં આવશે, વિવિંગની બોર્ડર પણ સારી એવી જબરદસ્ત આવશે અને સાડીનું લુક કંઈક એક્સ્ટ્રા જ છે. તો જો ચેનલ પર નવા હોય અને મારું વિડીયો પહેલી વાર તમે જોતા હોય યુટ્યુબની અંદર, તો ચેનલને લાઇક કરજો, વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક આપી અને મને એટલો રિસ્પોન્સ આપજો, કારણ કે તમારી માટે બહુ સરસ મહેનત કરી અને સારા સારા સાડીના વિડીયો તમને જ મોકલી આપું છું. બહુ સરસ પલ્લુ છે, પાલોનો ભાગ તમે જોઈ શકો છો અને જે અંદર પટોળા બાંધણીની ડિઝાઇન છે તમે જોઈ શકો છો. બહુ સરસ મજાની સાડી છે આ રહી. તો જેના પણ આ સાડીની શોપિંગ કરવાની ઈચ્છા હોય, ગમતી હોય તો સ્ક્રીનશોટ મોકલી આપજો મારા મોબાઈલ નંબર પર. જે મોબાઈલ નંબર આપણે 94293 25356 કોન્ટેક નંબર છે. ગમે ત્યારે કોલ, વોટ્સઅપ સબ કુછ આપણી ચેનલ પર ચાલુ છે, ગમે તે રીતે તમે કોલ કરી શકો છો. બહુ સરસ મજાની સાડી છે. આ એનું જે બ્લાઉઝ પીસ છે, બ્લાઉઝ પીસ તમે જોઈ શકો છો. મરૂન કલરના બ્લાઉઝ પીસની અંદર આ સાડી તમને મળવાની છે. જે એની ડિઝાઇન છે, ડિઝાઇન બહુ સરસ મજાની ડિઝાઇન છે. જો તમે ઘરમાં સારી સાડીઓ પહેરવા માંગતા હોય કે તમે જોબ કરો છો ત્યાં પણ સાડી પહેરવી પડતી હોય તો બહુ સરસ મજાની સાડી છે. અને આગળ રહે છે રક્ષાબંધનનો તહેવાર, જ્યાં તમારી ફોઈ, તમારી બેન ને સાડી ગિફ્ટ તમારે કરવાનું જો વિચારી જ રહ્યા હોય તો આ સાડી બહુ સરસ સાડી છે, જેમાં કોઈ બોર્ડર નથી, કોઈ ડાયમંડ નથી અને એકદમ સિમ્પલ સિલ્ક મટીરિયલની અંદર બહુ સારા સારા કલરો છે. લીઝા ફેશનની સાડી મતલબ કે મટીરિયલમાં એક નંબર સાડી રહેશે તમારી માટે, બરોબર છે. હવે હું તમને કલર દેખાડી રહ્યો છું ચાલુ વિડીયોમાં, તો જેમાંથી તમારે કલરનું સિલેક્શન કરવાનું છે. જે કલર તમને જોઈતો હોય એનો મોબાઈલ, એનો ફોટો સ્ક્રીનશોટ લઈ અને મારા કોન્ટેક નંબર પર મોકલી દેજો, બરોબર છે. તો ફટાફટથી ચેનલ પર જોડાઈ જજો, વિડીયોને લાઇક પણ આપતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ આપજો અને કોમેન્ટમાં લખજો કે આપણા વિડીયો તમને કઈ રીતના લાગી રહ્યા છે. જોઈ શકો છો આ ડિઝાઇન પણ બહુ સરસ મજાની ડિઝાઇન છે. એક કલર ઓર બી મારા પાસે છે, એને તમને હું દેખાડું છું. બહુ સરસ સાડી એવી છે. એક આ કેટલોગની અંદર સૌથી સરસ સાડી ગ્રે કલરની સાડી, બહુ મસ્ત જેનું કોમ્યુનિકેશન છે બ્લેકનું, સરસ મજાની સાડી આ પણ છે. હવે આ 6 કલરનો પૂરો કેટલોગ હતો તમારી માટે. તો હવે આની અંદરથી તમારે એક એક કલરનો હું તમને દેખાડી દઉં છું. એની અંદરથી તમારે કલરનું સિલેક્શન કરવાનું છે. આ મહેંદી કલરનો પીસ છે, બહુ સરસ સાડી છે. આ કેટલોગમાં સૌથી સારામાં સારો પીસ આ ગ્રે કલરની સાડી છે. જેની પાસે ના હોય અને સાડી બુક કરાવવી હોય એને સ્ક્રીનશોટ મૂકી અને બુક કરાવી દેજો. એક આ સાડી જોઈ શકો છો તમે, સરસ બહુ મજાની છે. એક આ પર્પલ કલર, અને એક આ લાસ્ટમાં આ પણ બહુ સરસ મજાનો કલર છે. તો ફટાફટથી જે કલર તમારે જોઈતો હોય એનો ફોટો મોકલી આપજો, કારણ કે આપણી ચેનલ પર તમને કંઈક નવું, સારું અને સરસ મજાની સાડીઓનું કલેક્શન રોજ જોવા મળશે ઘર બેઠા. પણ કોને? જેને ચેનલને સબસ્ક્રાઈબ કરી છે એ લોકોને મારા વિડીયો સૌથી પહેલાં મળશે. તો ફટાફટથી હજુ પણ સમય છે તમારી માટે, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક આપજો અને કોમેન્ટમાં લખજો કઈ જગ્યાએથી બોલો છો અને મારા વિડીયો તમને કેવા લાગે છે. આટલું તમે લખવાનું ભૂલતા નહીં. તો આજે બસ આટલું જ. ફરીથી કાલે કંઈક નવું લઈને આવીશું તમારી માટે, સમયથી હાજર થઈ જઈશું. ત્યાર સુધી તમારો દિવસ શુભ રહે એવા આશીર્વાદ. ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.